ફેમિલી, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજનો નવો બ્લોગ જો આપણે લસણમાંથી ચાલુ કરી છે. લસણ જુઓ, મસ્તીનું દેખ થઈ ગયું છે હવે સારું. વચમાં તાણ આપી દીધી હતી. જુઓ તમે, ભલે સારું થઈ ગયું હવે. આ ઘઉં જુઓ સારા થઈ ગયા કપાવાળા નહીં હવે. જુઓ તમે, કેનાલનું પાણી આજ આવતું નથી, હાવ પાટલી બંધ થઈ ગઈ છે. હાટું મકાઈ વાટવા આવી ગયા હે. મેસેજ કર્યો હતો આપણે ગ્રુપમાં, પણ ચાર જણા આવ્યા છે. લાલો આવ્યો છે, મયુર સરવી આવ્યો છે, પ્રદીપ રાઠોડ ને આપણે આવ્યા છે. જો મકાઈ વાટવાનું ચાલુ કરી દીધું છે. ચાર જણા જ આપણી વાડીની બાજુમાં જતો મકાઈનો ક્યારો અજયને ત્યાં. જો વાતર વાટી નાખ્યું છે. ચા પી આવી, ચા આવી ગયો મયુરભાઈ લે, પછી ભરી લે. નીણ ભરવાનું ચાલુ કરી દીધી છે.
ખુંદાય નહીં ને. હવે
છે હવે આજે ઘરે ઘરે નાખવા જવાની છે. રોડે ચડી ગયા છે આપણી વાડી. આપણી વાડીએથી જ નાખવાનું ચાલુ કરી ગાયુંને બધે ઘરે ઘરે નાખી આવી. આમ નીણ નાખી આવે છે આપણે ટ્રેક્ટરથી. આપણે આમ અત્યારે ગા ત્યાંથી આપણે બાલક બે નાખી નાખી આવ્યા. જો ટ્રેક્ટર ભરાઈને ઈલું આવે છે. ઘરે ઘરે જાય છે નીણ નાખવા. આપણે
લઈને નાની એટલી લોકી નાખ દઉં.
ના ના, પીશું પાણી પીવું ના કોઈને પાણી.
ના ના,
નાખી આવ્યા છે મકાઈ. હવે ગૌશાળા એ નાખવા આવ્યા છે. ગાયો પાણી પીવા ગઈ છે.
આમાં જ
આપણે ગૌશાળા જો
નાખો, આમ ઓલી બાજુ નાખો.
જો આપણે ગૌશાળા એ
એ નાખીએ.
જો ગાયો પાણી પીવા ગઈ છે. આપણે નીણ નાખવાનું જો નીણ નાખ દે ગૌશાળાએ. આપણા ગોડાઉન છે આ બેન્ડ વાજા એમાં પડ્યા છે આપણે. જો જો તો ફાળી આપણે આવી ગયા, આમ આટો મારવા ગયા હતા આપણે, અનિલભાઈ હતા અહીંયા, સૂર્યનારાયણ એમ ઘઉંમાં નજારો એમ આવે. જુઓ તમે એકવાર, ફૂલ પાકી ગયા આપણા ઘઉં તો. પવન ચક્ક્યું જો દેખાય છે રબારિકાની આપણી વાડીએથી. જો આપણે રામ બાપા આવી ગયા છે મેવાસા, આપણે ફોર વ્હીલ લઈને આવ્યા છીએ. રામનવમીની તૈયારી હાલે છે અગાઉ, એટલે આવી ગયા છે આપણે. જુઓ લિસ્ટ બનાવે છે બધા ઓફિસમાં જમણવારનું. અને આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરી. જય માતાજી, જય રામ બાપા.